ભરતીના વિડીયો સ્વાગત છે મિત્રો. ખાસ કરીને તો આપણે એક ભરતી લઈને આજે આવ્યો છે મિત્રો. સહકારી બેંકમાં નવ પાસ ઉપર ભરતી છે મિત્રો. અને જો મિત્રો અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ વિડીયોને શેર કરો. આપણે વાત કરીએ સહકારી બેંકમાં જે ભરતી છે મિત્રો, ખાસ કરીને નવ પાસ ધોરણ ઉપર ભરતી છે અને સરકારી ભરતી છે મિત્રો. અને પગાર પણ ધોરણ સારો પગાર મળે છે મિત્રો, કારણ કે પચીસ હજાર રૂપિયા પગાર છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહ્યો, આપણે પૂરી ડિટેલમાં ચર્ચા કરીશું કઈ રીતના છે મિત્રો. તો નવ પાસ ઉપર રિક્વાયરમેન્ટ છે મિત્રો, ખાસ કરીને સહકારી બેંકમાં નવ પાસ હોય મિત્રો અને તમારો પગાર છે એ પચીસ હજાર રૂપિયા સુધીનો પગાર છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહો, આપણે બધી માહિતી આપણે અહીંથી મેળવશું મિત્રો. હવે વય મર્યાદાની મિત્રો આપણે ખાસ કરીને વાત કરીએ મિત્રો, વય મર્યાદા તો વય મર્યાદા મિત્રો અઢાર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષના ઉમેદવાર છે અહીંથી ફોર્મ ભરી શકે છે મિત્રો. એટલે તમારા જન્મ તારીખની આધારે છે, તમારા અઢાર વર્ષ કમ્પ્લીટ હોવો જોઈએ અને પાંત્રીસ કરતાં વધારે ન હોવો જોઈએ, એ ખાસ કરીને ધ્યાનમાં રાખવાનું રહેશે. આપણે આ જે વયમર્યાદા વિશે ડિસ્કસ કરી, આગળ પણ આપણે વિડીયોમાં પૂરી માહિતી છે મેળવતા મેળવવાના છે મિત્રો. ખાસ કરી શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીએ તો ફાઇનાન્સ એક્ઝિક્યુટિવ પદના આધારે જે મિત્રો છે આધારે ધોરણ નવ પાસ છે એ રાખેલું છે. કોઈપણ માન્ય સંસ્થામાંથી બોર્ડમાંથી ધોરણ નવનું પ્રમાણપત્ર છે મિત્રો, ખાનગી સ્કૂલમાંથી કોઈ પણ સ્કૂલમાંથી છે એ મેળવેલું હોય તો તમે છે એ આમાં ફોર્મ ભરી શકો મિત્રો. કઈ રીતના ઇન્ટરવ્યૂ છે એ પણ આપણે આગળ વાત કરીશું. બધી માહિતી તમારે ક્યાંથી લેવાની છે એ પણ ડિટેલમાં આપણે ચર્ચા કરવાની છે, વિડીયોમાં બિના ઠેઠ સુધી. ને વાત કરીએ મિત્રો પગાર ધોરણ, તો પહેલાં આપણે પસંદગી પ્રક્રિયા વિશે મિત્રો ખાસ કરીને લેખિત પરીક્ષા લેવામાં આવશે નહીં. ખાસ કરીને યાદ રાખવાનું, કોઈ પણ જાતની લેખિત પરીક્ષા નથી, ખાલી ફક્ત ને ફક્ત ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન મિત્રો થશે, તો યાદ રાખવાનું રહેશે. અને માસિક પગાર છે મિત્રો પાંચ હજારથી લઈ અને તમારો પચીસ હજાર રૂપિયા સુધીનો પગાર ધોરણ છે તમને મળી શકે છે અને તમારા કામ ઉપર ડિપેન્ડ કરે થોડુંક, બરાબર. તો ઇન્ટરવ્યૂ છે મિત્રો, કોઈ પણ જાતની પરીક્ષા નથી. વધારે માહિતી ક્યાંથી તમારે લેવાની છે એ પણ આગળ આપણે ચર્ચા કરવાના છે. વીડિયો સારો લાગે લાઇક પણ કરજો મિત્રો, ખાસ કરી. અને આપણે મહત્વપૂર્ણ તારીખ તો આપણે જે શરૂઆત છે મિત્રો એકત્રીસ મેથી શરૂઆત થઈ ગઈ અને અને સાત જુલાઈ સુધી આની જે પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવશે મિત્રો, સાત જુલાઈ સુધી બે હજાર ચોવીસ, બરાબર. તો ખાસ કરી અને જે મિત્રો એ ઇન્ટરવ્યૂ દેવાની ઈચ્છા હોય એ તમારે ક્યાંથી વધારે માહિતી મેળવવી એ પણ તમને આગળ સર્ચ મિત્રો ખાસ કરી સૌપ્રથમ ઓફિશિયલ વેબસાઇટ અહીંની આપેલી છે, બરાબર. જો તમે જોઈ શકો છો તો આ ઓફિશિયલ વેબસાઇટ છે, બરાબર. આના પરથી બધી માહિતી મળી જશે, કઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ દેવા જવાની બધી માહિતી તમને તમે મેળવી શકશો. નોટિફિકેશન ડાઉનલોડ કરી લો એટલે બધી માહિતી ત્યાં છે મિત્રો, ખાસ કરી. અને જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આવા ભરતીના વીડિયો અને યોજનાના વીડિયો છે અમારી ચેનલ પર ડેલી અપલોડ કરવામાં આવશે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.